ચાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં જ છો? મારા બ્લોગમાં ફરીથી સ્વાગત છે. આ આપણી મેન વ્લોગ ચેનલ છે. આમાં આપણે તમને વ્લોગ જોવા જ મળશે. આ મેં તમને વિડીયો મોકલ્યો હતો. આ મારા દાદા બેહરા એ જોવો, આપણા માતાજીનું મઠ છે. ખાલી બેહરા હતા એમ એવી રીતના છે બધું. આપણે જોવો, આ બધું ઘરનું તો હાલે છે સાફ સફાઈ, કારણ કે હમણાં બેના એના લગ્ન આવે છે એટલે ઘરે બી આવ્યા છે નાના ચૂનું મુનું. તો ચાલો તમને બતાડું. આઈડિયા એ પકડજો, આવ્યો તમારો સીન કે હું આવ્યો કે બસ બસ કોરામાં બે આવ્યો આમ તો જો. હા, લે લે લે, કેમ દોસ્તો, કેમ મજામાં ને કઈ? એ આને દવા જવી છે બાજુ મહિના બે બેને છૂટા પાડો, છૂટા પાડો. કેમ આમ કરો અહીંયા? કે વ્લોગમાં આગળ મળતી ક્યાં ક્યાં છે બધું ઘરનું બતાવવાનું, ક્યાં આગળ વ્લોગમાં જોતા રહ્યો, ખૂબ મજા આવશે. ક્યાં નહીં? હાલો હવે આગળ ઘરનું બતાવી દઈ. તો ચાલો આપણે બતાવીએ ઘર આગળ કેવું. જો ઘરમાં ચાલુ છે સાફ સફાઈ. જો બધું કાઢી લીધું હોય, આ બી હમણાં ઉતારવાની છે. અહીંયા ચાલુ છે આપણે કામ સાફ સફાઈ. આ રહ્યું આપણું ટીવી. આખું ઘર થઈ ગયું છે આપણા ખાલી. જો બરોબર ને, હમણાં સાફ સફાઈ થઈ ગઈ છે. બધા સામાન પડ્યો બહાર અહીંયા, બરોબર. આપણે જોતા વિડીયોમાં ખૂબ મજા આવશે. ચાલો આપણે પૂરું ઉતાર લઈ વિડીયોને આપણે કરશું કટ. આગળ જોતા રહ્યો, ખૂબ મજા આવશે. ગાય માટે રોટલા દઈ દઈ. અહીંયા ખાય છે અમારે કુલે. જુઓ, આ લ્યો રોટલા. આઈડિયા છે રિક્ષા ખાવે એક રિક્ષા ખાવે. હાલો, આપણા ગાયને રોટલા દઈ દે ને હવે છાકરે મૂકી દે તો આમ
ખાવું છે તારે?
ભક્તો ખાય છે કુલે.
કેટલું ખાવું છે?
ખાતો નથી એટલે તો ઢોરે છે આમ તો જો.
એ
હવે ધીમે ખા, આપણે ધીમે ખાવો. ઓલું તો રિક્ષા હકાવે છે, તારે નથી શીખવી? એ લઈ લીધું, લ્યો. હવે આમ કરી દે, ટાટા બને કરી દે, ટાટા કે આમ જો ડોસીમાં ઉડ્યા જો. એ તારી ગોબર, મારા હાથ બગાડ નહીં ખા. મારા હાથ કેમ ખાઈ જ નથી ખબર પડતી. તો શું કરે?
ગોળ વિવે છે.
પક્કા લે લે લે. આવી ગયું આપણે આ મગનું શાક, આમાં છે દાળ કઢી આપણે, આમાં છે બટેકાનું શાક, સ્પેશિયલ ટિફિન ને થેલીમાં છે આપણે આમાં દાળ, ઓલો શું કે આપણે આમાં ભાત છે અને રોટલી છે. ચાલો દોસ્તો, જો આપણે બે ગયા જમવા, છાશ છે, શાક છે. તો આપણે જમી બમી લીધું છે ને આપણે હવે ઘરનું કામ થઈ ગયું છે પૂરું, સાફ સફાઈ. તો ચાલો તમને બતાડું, જોતા રહેજો વિડીયોમાં. જોવો તો દુકાનનું સાફ સફાઈ થઈ ગયું છે આપણે. જોવો ટીવી બી બધું થઈ ગયું છે. અહીંયા પડ્યા છે ફોટેલા પાટા, એવું બધું પડ્યું છે. આપણે થઈ ગયું ટીવી ચાલુ. જો અને આપણે કાંઈક વિડીયો ઉતારી તો આપણો વિડીયો અહીંયા થાય પૂરો. આવા જ આપણે રેગ્યુલર વિડીયો આવશે, પણ આનાથી ખાસ અંદાજ પણ આવશે. અલગ અલગ વિડીયો જોવા માટે આપણે ચેનલ લાઈક કરી દેજો, કારણ કે મજા આવશે. તો ચાલો આપણે મળીએ આગલા નવા વિડીયોમાં. આ વ્લોગ આપણો અહીંયા થાય છે પૂરો. તો બાય બાય અને.